પહેલાં પહેલી તો આપણી શ્રદ્ધા થવી જોઈએ કે સ્વામિનારાયણ ભગવાન બરોબર સાચા છે, એમનું કાર્ય સાચું છે, એમનો સિદ્ધાંત સાચો છે, એમને જે કંઈ આ બધું કર્યું છે, નિયમો આપણને આપ્યા છે શિક્ષાપત્રી વગેરેમાં, તો એ પણ સાચા છે. એવી આપણામાં શ્રદ્ધા હોય તો શ્રદ્ધા હોય તો પછી આગળ એનું પાલન કરવાનું મન થાય. તો પહેલી શ્રદ્ધા કરવાની છે. એ શ્રદ્ધા આપણે અહીંયા આપણી મેતે વાંચવાથી કરવાથી થતી નથી, પણ સમાગમથી થાય. એને માટે સાચા સત્પુરુષ એવા જો મળે તો જ ધર્મને વિશે, એટલે આપણે ધર્મનું પાલન કરી શકીએ છીએ. મોટા પુરુષ મળે ત્યારે સૌ સૌના ધર્મો પડે કે આપણા ધર્મનું પાલન કરવાનું જે બળ છે એ પણ એવા પુરુષોથી પ્રાપ્ત થાય અને ધર્મમાં રુચિ થાય છે, શ્રદ્ધા થાય છે કે પાળવાથી મારું સારું થવાનું છે, કે મારામાંથી આ જાતના વ્યસનો, દૂષણો, આસુરી ભાવ જવાના છે અને ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આદિ ગુણો આવવાના છે, એવી એના શ્રદ્ધા પહેલી થાય. અને શ્રદ્ધા તો હોય પણ પછી જો નિયમ પ્રમાણે ન કરો તો પણ નકામું થઈ જાય. કે આપણને શ્રદ્ધા તો છે જ કે ભાઈ મંદિર જવાથી આપણું સારું થવાનું છે, પણ મંદિરમાં પછી તમે જેમ આપણે કહીએ છીએ ને કે અન્નકોટને દાડે દર્શન કરવા આવ્યા અને પાછો બીજો અન્નકોટ આવે ત્યાં દર્શન કરવા જઈએ, પણ વચ્ચે વચ્ચે બધું આપણું જે વસ્તુ છે એ બધી ભૂસાઈ ગઈ, કારણ કે એ સતત એનું જે સેવન એ બહુ જરૂરની વસ્તુ, એટલે એ નિયમ પ્રમાણે. એટલે શ્રદ્ધા છે કે મંદિર જવાથી સારું થાય, પુસ્તક રચનાઓ તો વાંચવાથી સારું થાય, દર્શન કરવાથી સારું થાય, સંતોનો સમાગમ કરવાથી સારું, પણ સમાગમ માટે નિયમિત થવું જોઈએ. એટલે સ્વામી કહે જેમ એક ઠેકાણે પાણી ઘડો ડોળી આવ્યા એટલે ત્યાં ધરો ભરાય નહીં ને પાણી મોટું એ ના થાય, પાણીના એક ત્યાં દોરી આવ્યા તો એ પાણી ખલાસ થઈ ગયું, સુકાઈ જાય. પણ સ્વામી કે સતત શેર એક આપણે ટીપું ટીપું કરે, ટીપે ટીપે સરોવર ભરાય, પણ એ દરરોજ ટીપું નિયમિત રીતે ચોવીસે કલાક પડતું રહે તો ત્યાં આગળ ધીરે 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 મોટું સરોવર જેવું થઈ જાય, પાણીનો ભરાવો થઈ જાય, કારણ કે સતત નિયમિત રીતે એ પાણી પડતું રહે. કાંકરે કાંકરે પાર બંધાય, એમ આપણે તો બધા વાંચીએ છીએ, જાણીએ છીએ. તો એમ આ નિયમિત રીતે થોડું થોડું તમે જો કરો તો એનાથી તમારે આગળ વધી શકાય. પણ નિયમ વગરનું જીવન એટલે એમાં કોઈ આગળ વૃદ્ધિ ન થઈ શકે. શ્રદ્ધા છે પણ નિયમિત પ્રમાણે કાર્ય નથી થતું એટલે ના થાય. વેપાર કરો છો, દુકાન તમે કરી છે, દુકાનમાં શ્રદ્ધા છે કે આમાંથી આપણે વેપાર કરવાના છે અને લાભ થવાનો છે, પણ હવે દુકાન તમે નિયમિત ન ઉઘેડો એનો ટાઈમ પ્રમાણે, અને એક દાડો ઉઘેડો, બે દાડા ના ઉઘેડો, બે દાડા જવા દે ને ચાર દાડા જવા દે, ફરી મહિને ઉઘેડે, બે મહિના પછી પાછી ચાલા ઉઘાડા કરે, એટલે કંઈ ધંધો ના ચાલે, નિયમિત ના થયો. નિયમિત છે. પ્રદેશમાં તો નિયમિત રીતે સાત વાગ્યાનો ટાઈમ એટલે સાત, છનો તો છ, પાંચનો તો પાંચ. કારણ કે એ લોકો નિયમિત ના કરે તો માણસોનું પેલા ત્યાં તો બધા નિયમિત હોય, એટલે એ જાણે કે આ પાંચ વાગ્યાની દુકાન છે, પાંચ વાગ્યાના ગ્રાહક આવી જાય, છ વાગે તો છ વાગ્યાના, સાત વાગે, પછી નિયમિત તે તો ઉઘેડે છે, તેનો ધંધો બરોબર ચાલે. જે મહિનાની આવકો છે એ પ્રમાણે નિયમિત થાય છે. એમ ધંધામાં પણ જો નિયમિત માણસ ન હોય તો એનો ધંધો પણ ન ચાલે. છોકરો પણ નિયમિત અભ્યાસ જો ન કરતો હોય, સ્કૂલમાં જતો ન હોય, વાંચન કરતો ન હોય નિયમિત, પછી એને શ્રદ્ધા તો છે કે હું ભણીશ એટલે સારો ડૉક્ટર થઈશ, એ બધી શ્રદ્ધા છે એને, પણ શ્રદ્ધાની સાથે નિયમિત પાછો નથી. એટલે એ વાંચે નહીં, ના વાંચે નહીં, વળી આમ જોઈએ, સિનેમા જોઈએ, ટીવી જોઈએ, ફલાણું જોઈએ, ઢીકણું જોઈએ, અને વળી મહિનામાં એકાદ વખત પાછું પુસ્તક લઈને બે અને એકાદ વખત સ્કૂલમાં જાય, તો એ છોકરો કંઈ આગળ વધી ન શકે. એટલે નિયમિત એનો અભ્યાસ સતત હોવો જોઈએ તો થઈ જાય. ખેડૂત પણ ખેતી કરે છે, એ ખેતીમાં અને ચોમાસામાં દાના વાવી આવ્યો, અષાઢ મહિનો આવ્યો, આર્દ્રા નક્ષત્ર આવ્યું, વરસાદ વરસ્યો, દાના નાખ્યા આવ્યો ખેતરમાં. પછી ચાર મહિના સુધી ખેતર સામું જોવા ના જાય તો ઘરે કંઈ ગાડું ભરીને દાના આવે નહીં. ખેતરમાં દાના વાવ્યા છે ત્યાર પછી નિયમિત રીતે એને એનું સેવન, એનું એનું એને એ કરવું જોઈએ. ખેતરને વાવવા ગયા પછી કચરું થઈ ગયું તો એને કાઢી નાખવું પડે, હલાકડું ફેરવવું પડે, કરબડી ફેરવવી પડે એવું. અને પાણી કે ખાતર પણ એને નિયમિત રીતે ટાઈમે ટાઈમ આપવું પડે, તો એ મોલ થાય, એમાં પાક થાય, પછી ગાડું ભરીને દાના આવે. એટલે જો એ ખેતીમાં શ્રદ્ધા તો છે કે અહીંથી દાના આવવાના છે, મને એમાંથી પાક મળવાનો છે અને આ પ્રમાણે થવાનો છે, એ બધી શ્રદ્ધા છે, પણ નિયમિત નથી તો માલ કશું જ ના આવે. મગફળી ના આવે, ઘઉં ના આવે, બાજરો અને ડાંગરને કશું પાક ના થાય. પણ એમાં નિયમિત રીતે એને ધ્યાન રાખીને કરવું પડે છે. એવી રીતે આપણે આધ્યાત્મિક માર્ગમાં જ્યારે આગળ વધવું છે તો આપણું જીવન પણ એટલું નિયમિત થવું જોઈએ. આપણે પણ નિયમ પ્રમાણે જ કે ભાઈ આપણે દરરોજની પૂજા કરવાની એટલે કરવાની જ, પણ આજે નહીં ને ફરી બે દાડા પછી કરીને, બે દાડા પછી ફરી પછી મહિના પછી કરીએ તો એ કંઈ નિયમિત ના થયું, એમાં ઘણું ફળ મળે નહીં કે એમાં ના થાય. પૂજા એટલે પૂજા કરવાની, એટલે એટલે પ્રમાણે સવારે ઉઠીને નાહી ધોઈને ભગવાનની આગળ બેસીને પૂજા કરી લેવાની. એક વચનામૃત વાંચવું એટલે વાંચવાનું, પાંચ વાતો વાંચવાની એટલે વાંચવાની, શિક્ષાપત્રી વાંચવાની, એક શ્લોક વાંચો, બે શ્લોક વાંચો, ગુજરાતી પંચ છે તો ગુજરાતીના જે કંઈ વાંચો, પણ એટલું વાંચો, ભલે જાજુ ના થાય તો એટલું નિયમ એવું રાખો કે આપણા કામકાજની અંદર વાંધો ના આવે એ ના થાય. પણ પછી આપણે મોડા વહેલા ઉઠીએ અને પછી કે આ તો ટાઈમ નથી, એટલે ટાઈમ બધા ચોખ્ખો જતો રહ્યો.
નંદાજીની વાત આપણે વિવેક સાગરે વચમાં થોડા દાડા પહેલાં કરી હતી કે એને શાસ્ત્રી મહારાજે જ્યારથી નિયમ આપ્યું, એ તો પહેલાં તો આપણે મજૂર મહાજન અને ગાંધીવાદી, એટલે પહેલાં તો સ્વામીનો એમને પેલો મહિમા સમજ્યો, સમાધિ કરાવે છે, મોટા પુરુષ છે, જેઠાલાલ સ્વામિનારાયણ બીજા બધાએ કહ્યું એટલે આવ્યા હતા. પણ આવ્યા એને તરત જ સત્સંગી નથી થયા. એમને તો બે ત્રણ વર્ષ સુધી તો સ્વામીનો સમાગમ કર્યો, દર્શન કર્યા, પ્રશ્નો એમના હતા, પૂછતા કરતા એમ કરતા કરતા ત્રણ વર્ષ પછી એમને કહ્યું કે સ્વામી મને આ વર્તમાન આપો કરીને દ્રઢ થયું કે વાત સાચી છે, આ સિદ્ધાંત સાચો છે, સંપ્રદાય સાચો છે અને આ એક માનવ ઉદ્ધારનું જ કાર્ય છે, કલ્યાણનું જ કાર્ય છે, એવી એમની દ્રઢતા થઈ. પછી વર્તમાન લીધું અને કંઠી સ્વામીએ આપ્યું કે આવા છે વચના, અરે તમે છે સત્સંગી થયા છો તો હવે તમારે દરરોજ માળા કરવાની, એટલે એ પ્રમાણે માળાનો નિયમ આપ્યો. પછી એક વચનામૃત વાંચવાનો નિયમ આપ્યો, પાંચ વાતોનો નિયમ આપ્યો અને ચેષ્ટા કહ્યું ને કે આપણે મહારાજની ચેષ્ટા બોલે, સાંજે બધી થઈ રહ્યા પછીની ચેષ્ટાઓ બોલાય છે. તો એ નિયમ એમને છેવટ સુધી પાડ્યો હતો, એ વિવેક સારે કહ્યું. પછી એમની દેહની સ્મૃતિ ના રહી, પછી બધું એમનાથી ના થઈ ગયું. પણ કહેવાનું એટલું નિયમ બરોબર, એટલે એ તો વડાપ્રધાન થયા હતા, એટલી બધી પ્રવૃત્તિ હતી, એટલું બધું એમનું કાર્ય હતું, તો પણ છતાં એ પ્રવૃત્તિની અંદર પણ આ વસ્તુ બરોબર રાખતા હતા. એક દાડો રહી ગયું તો અંબાલાલ સારાભાઈ જ્યાં પાર્ટી હતી તો કહે ના, મારે શિક્ષાપત્રી વાંચી નથી, કારણ ઉતારમાં નીકળ્યો છે, મારું નિયમ છે એટલે વાંચ્યા સિવાય મારાથી કંઈ પાણી પણ પાણી મુકાય પીવાય નહીં. તો એવા બધા મોટા માણસોની અંદર પણ એમને પોતાનો નિયમ છે. પેલા લોકોએ કહ્યું કે નંદાજી જવા દેવા, આ બધું તમે અત્યારે ક્યાં લઈને બેઠા, મારો દેશ આવી જૂનવાની તમારી આ તો ના કે મારે નિયમ છે, મારા ગુરુએ નિયમ આપ્યો એટલે મારે પાળવું જોઈએ. તો એ માણસ આગળ વધી શકે, એની લોકો કદર કરી શકે, એને માટે લોકોનું માન થાય. જનક રાજા પણ હતા, એને પણ નિયમિત રીતે એનું કામ, અંબરીશ રાજા નિયમિત રીતે ભગવાનના ફૂલ ભૂલ લાવીને ભગવાનનું પૂજન વંદન કરવાનું, એ નિયમિત જ બધું થતું. એમ કાર્ય તો બધું હતું રાજનું, આપણે તો કંઈ મારા કાર્ય હતું સ્વામી, હું તો બહુ કામમાં હતો એટલે મારાથી આજ પૂજા ના થઈ. આજે પૂજા ના થઈ એટલે એને આપણે એમ થયું ન થઈ કેમ, પૂજા ન કેમ થઈ એનું ચિંતન થવું જોઈએ. માળા કેમ ન થઈ એમ થયું, તિલક ચાંદલો કેમ ન થયો એનું ચિંતન કરવું જોઈએ. એનો આપણે વિચાર કરવાનો કે આપણે ભક્ત થયા છે તો ભક્ત પ્રમાણે આપણું જે જીવન છે પણ એ ભક્તવાળું હોવું જોઈએ. ખાલી દેખાવની ભક્તિ આપણે નથી કરતા કે લોકોને છેતરવા માટે, આ ઢોંગી ભક્તિ નથી. ભગવાનને રાજી કરવા માટે, લોક રીઝવવા માટેની વાત નથી. લોક રીઝે કે ના રીઝે, કોઈ આપણને સારા કહે કે નરસા કહે કે ભગતડા કહે કે ઢોંગી કહે, તો એની જોડે કંઈ નથી. એ તો બધા સંતોને આપણે જોઈએ છીએ કે જે જે બધા થયા એને ભક્ત.
શાસ્ત્રી મહારાજને બધા બંડિયા જ કહેતા હતા. આપણા સંતો ગુણાતીત મહારાજના વખતમાં સંતો હતા એને બધા મુંડિયા કહેતા હતા કે સ્વામિનારાયણના મુંડિયા આવ્યા, મારો કાળો, એ બધું જ કહેતા હતા. પણ એ તો એક ભગવાનને રાજી કરવા એમની ભક્તિ હતી કે તમે મુંડિયા કહો કે ગમે તે કહો, અમારે તો ભગવાનને રાજી કરવા છે. શાસ્ત્રી મહારાજ બંડિયા કહેતા હતા એટલે કે એ બધું મૂકી ના દીધું. પણ એની એની નિમિત્ત રીતે એમની ભક્તિ શ્રદ્ધાપૂર્વકની કે આપણે ભગવાનને રાજી કરવા છે, કોઈ આપણને ગમે એમ કે ખોટા કહેતો કે ખોટા થવાનું નથી, એ સાચા કહેતો સાચા થવાનું નથી. સાચા તો ભગવાનની આગળ થવાનું છે. ભગવાનની આગળ આપણે ખોટા ઠરીએ તો આપણે મોક્ષ બગડે. બાકી સાચા ખોટા એ ભગવાન પાસે આપણે એનો અદલ ન્યાય છે. બાકી માણસ તો ઘડીકમાં સાચા કે ઘડીકમાં ખોટાઈ ગયા. અહીંયા બધા ચૂંટાઈને આવે છે, ફૂલનાર આટલા બધા પહેરાવે, ઢગલો બંધ, અને પછી પાછું એને માટે ગમે તેમ બોલે ને ગમે તેમ લખે. એટલે એવી વાત નથી. આપણે તો એ બરોબર રીતે ભક્તિ કરવી છે કે એવી ભક્તિ કરવી છે કે જેથી આપણા અંતરમાં શાંતિ રહે, બીજાને પણ શાંતિ થાય અને ભગવાનની પ્રસન્નતા થઈ જાય. એટલે દેખાવની ભક્તિ હોય તો તરત મન પાછું પડી જાય, આ તો ભગવાન ભજવાની કે સારું દુઃખ આવ્યું. હવે દુઃખ તો આવવાનું જ છે, નહીં હોય તો એ દુઃખ તો આવશે. દુઃખ તો શરીર છે ને રોગે આવવાનું છે. શરીર, સમાજ, આખું સંસાર દુઃખનો દરિયો કયો છે. એટલે એનાથી ભક્તિમાં મોરી ન પડવું જોઈએ. પણ જો દેખાવની દેખાદેખ કર્યું હોય કે ચાલો અત્યારે આ બધું વાતાવરણ ઊભું થયું છે કે ચાલો અત્યારે નાખી દો કંઠીને, વાંધો નહીં, અને તિલક ચાલો કરી નાખો, પણ એ નિયમિત થવો જોઈએ. આ દેખાવ માટે કે થોડા દિવસ માટે નથી કે અત્યારે અહીં સંશો કરવા માટે કે ચાલો સ્વામીને રાજીવન થાપ્યો લઈ લઈએ ને આપણું કામ થઈ ગયું એમ નથી. આ કાયમને માટેનો લેવાનો છે જે નિયમ છે કાયમ માટે જ આપણે કરવાની વસ્તુ, અને એ ભગવાનને રાજી કરવા માટે, આપણા કલ્યાણ માટે, આપણા મોક્ષ માટે કરવાનું છે. પણ કેટલાક લોલમ લોલ પણ થઈ જાય, તે લોલમ લોલની ભક્તિ નથી, દેખાવની ભક્તિ નથી, દંભી ભક્તિ નથી. ભક્ત ભગવાનના થવું છે, સંત પણ ભગવાનના થવું છે, તો સાચા સંત થવું, સાચા ભક્ત બનવું. જે ભક્તો થઈ ગયા છે એમને મુશ્કેલીઓ આવી, બધું આવ્યું, પણ એની જો ભક્તિ છે તો આજે બધા એની વાતો કરીએ. તુકારામ થઈ ગયા એની પણ વાત કરીએ, કેટલું બધું અપમાન બધું થયું હતું. કારણ કે જે ભક્તિ સાચી એટલે સાચી, ભગવાન સાચા છે, એની ભક્તિ આપણે કરતા ગમે એટલી ઉપાધિ થાય તો એ મૂકી દેવાનું નથી. અગર તો બે દાડા અહીંયા દેખાવ કરીને પછી પાછું આપણું કરતા એમ કરીએ એવું પણ નથી, તો એ ભક્તિ ન કહેવાય. નિયમિત, મેં કહ્યું નિયમિત રીતે જ આપણું હંમેશા થવું જોઈએ. પછી ગમે તેવા સંજોગો, ગમે તેવી પરિસ્થિતિ હોય, દેશ કે પરદેશની અંદર હોય તો પણ આપણી આ ભક્તિ બરોબર થવી જોઈએ, નિયમિત રીતે થવી જોઈએ, તો આપણે આગળ વધીએ. પછી કે ના મને તો કંઈ ભક્તિ ફળી નહીં, સત્સંગ ફળ્યો નહીં, મંદિરમાં ગયા, પણ તારું નિયમિત ના હોય તો ક્યાંથી થાય? નિયમિત તમારે જો વાત કરો તો નિયમિત રીતે બધો આપણો વિકાસ થઈ શકે છે, પણ નિયમિત ના તો એનો વિકાસ થતો નથી. એમાં ભક્તિનો નિયમિત ભક્તિ હોય તો જ આપણો વિકાસ એટલે આધ્યાત્મિક વિકાસ આપણો થઈ શકે છે અને આપણે એનો લાભ થાય છે. પણ એ નિયમિત ના હોય અને પછી કહીએ કે મંદિરમાં કંઈ જ્ઞાન લાભ ના થયો, ભગવાનની માળા કરીને કંઈ થયું નહીં, ધર્મનું આ કંઈ બરોબર નથી, ધર્મ ખોટો છે, મંદિરો ખોટા છે, શાસ્ત્રો ખોટા છે, આ બધા સંતો ખોટા છે, આ બધું દંભ છે, ધતિંગ છે, એ બધી વાતો કરવાથી ફાયદો શું? પહેલું તો આપણા જીવમાંથી કાઢો ને, જે કાઢવાનું છે એ કાઢો. બધું ધતિંગ તો કંઈ છે ને, બધું જે સાચું છે આપણે ઠેકાણું નથી. આપણામાં એવી શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, નિયમિત નથી અને એને બરોબર સમજી શક્યા નથી. સમજે માણસને પછી કંઈ વાંધો આવતો જ નથી. સમજે તો એને બરોબર થઈ જાય. તેમાં પૂરું સમજ્યો ના હોય એને બીજા કહેતા હોય કે આવું છે, કાલે એવું છે, હું ગયો તો મને એવું લાગ્યું, પણ તું ત્યાં ક્યાં જઈને ઊંડો ઉતર્યો છે, ફરતો ફરતો આવ્યો ને બેસી ગયો ને અહીં આવીને જોયું ને તો એટલે એવી રીતે ખોટું લોકોને ઘણું આ છે કે દેખા દેખ વાતે વાત કે આ ધતિંગ એટલે ચાલ્યું. અને આજે બહુ વસ્તુ એ છે એમાં બુદ્ધિવાળા માણસોના આજે આ બાબતમાં જરા આની ચર્ચાઓ મૂકવીને ચર્ચાઓ કરવીને ફલાણું કરવું ને ઢીકણું પછી કરો ને તમે જે કરતા હોય એ જે બધું કરશે. તો કહેવાનું શું છે કે એવી ખોટી ચર્ચાઓ ઊભી કરીને અગર ખોટી વાતો કરીને પછી ધર્મને ખોટો કહેવો કે એના જે કંઈ નિયમોને ખોટા કહેવા, એની જે શ્રદ્ધા છે એને ખોટી કહેવી, એ કહેવાય આપણી મૂર્ખાઈ છે કે આપણે સમજો, સમજીને કરો, બધું છે દરેક જે કંઈ કરતા હોય તે. પણ આવી વસ્તુની અંદર લોલમ લોલ આપણી ભક્તિ નથી. એમ કહેવાનું કે આપણે ભક્ત થવું છે, આપણે જે સત્સંગી થયા છે કે જે કંઈ આશ્રિત બન્યા છે એ સાચા છે, કારણ ભગવાન સાચા છે એવી એક શ્રદ્ધા. પછી એ શ્રદ્ધા પ્રમાણે એમનું ભજન, એમના જે ગ્રંથોનું વાંચન, એમના આદેશોનું પાલન, એટલે તિલક, ચાંદલો, માળા, પૂજા જે કંઈ કરતા હોય નિમિત્ત કરવું. તમારો ધંધો કરવાનો છે જ. મેં કહ્યું નંદાજી ધંધો કરતા હતા, શિવલાલ શેઠ પણ બહુ જ મોટો ધંધો કરતા હતા, પણ નિયમિત એમની કથા, વાર્તા, કીર્તન, ધ્યાન, ભાન, તિલક, ચાંદલો બધું હતું. એવા અનેક ભક્તોના દાખલા આપણે છે, અત્યારે પણ બધા છે, નથી એવું નથી, બધા છે અને પાલન કરે છે, સારી રીતે કરે છે, વ્યવસ્થિત રીતે કરે છે. બધા જે આવ્યા છો તમે વ્યવસ્થિત બધું છે, પણ કેટલી વખત લોલમ લોલ આપણે ભક્તિ ન થવી જોઈએ, એને માટે આપણી આ દ્રઢતા, નિષ્ઠા, નિયમિત રીતે આપણી ભક્તિ થવી જોઈએ. અને એ નિયમિત થવા માટે સમાગમની પણ એટલી જ જરૂર છે. આપણા નિયમિત થવા માટે સત્સંગ છે, એટલે સંતોનો સમાગમ એ પણ એટલો જ અગત્યનો છે કે જો આ સમાગમ ન હોય પછી આપણે ભૂલી જઈએ, પણ સંતો આવે તો દરરોજ પાછું યાદ કરાવે કે કેમ આજે તિલક નથી થયું, કે સ્વામી જરા મોડું થયું એટલે ભૂલી ગયો, તો ખાવ આવતીકાલે કરજો પાછો. એટલે એ પણ યાદ કરાવે આપણને, કારણ કે આપણે ઉતાર હોય કેટલી વખત આપણે ઉઠ્યા મોડા હોય, જવું હોય ઓફિસે જવું, બીજું મોડું થઈ ગયું, પૂજા પણ રહી જાય, અને પેલો તરત જ આપણને યાદ કે કેમ આજે બરોબર છે, એમ તરત જ એ એટલે એના સમાગમથી, એમની વાતોમાંથી, એમના કાર્યથી આપણને પાછું એ જાગૃત થાય, અગર તો યાદ આવી જાય આપણને. એટલે એ સમાગમ હોય તો આપણે નિયમિત સત્સંગ થાય, નિયમિત પાઠ પૂજા થાય, નિયમિત ભક્તિ થાય, અને શ્રદ્ધા પણ વિશેષ આપણને એમાંથી થાય.
સંતોના સમાગમથી, શાસ્ત્રોના વાંચનથી, શાસ્ત્રોમાં જે શ્રદ્ધા છે, ભગવાનમાં જે શ્રદ્ધા છે, આપણા ધર્મની અંદર જે શ્રદ્ધા છે એ સંતોના થકી થાય છે. સંતો છે એ પોતે એ પ્રમાણે દ્રઢતા કરી છે. જોગી મહારાજની દ્રઢતા જોઈ, શાસ્ત્રી મહારાજની આપણે જોઈ, તો એમને શ્રીજી મહારાજની વિશેની ભક્તિ એટલી બધી હતી કે આ ભક્તિ કરવાથી જ કલ્યાણ થાય છે. તો એ નિયમિત કેટલી દ્રઢતાપૂર્વક કરતા હતા. તો એમને શ્રદ્ધા હતી તો નિયમિત ભક્તિ કરતા અને નિયમિત રીતે આપણને સમજાવતા કે આ પ્રમાણે કરજો, આ કરવાથી તમારું કલ્યાણ થશે. તો કહેવાનું શું છે કે એવા જો મળે તો આપણું કાર્ય સહેજે સરળતા થાય છે. એટલે આપણી ભક્તિ સાચી બને એને માટે નિયમિત રીતે આપણું વાંચન થવું જોઈએ, નિયમિત પાઠ પૂજા થવી જોઈએ, નિયમિત સમાગમ થવો જોઈએ અને તમારું કાર્ય પણ નિયમિત કરો, એમાં પણ કોઈ નથી. જો કે મહારાજ વિદ્યાર્થીઓને કહેતા કે તમે બાળ યુવક મંડળમાં આવજો અને આ સત્સંગના બધા નિયમો પાળજો, પણ સાથે વાંચવાનું કહેતા હતા કે અભ્યાસમાં પણ ફર્સ્ટ ક્લાસ લાવજો. ધંધો કરતો એને પણ કહેતો તારા ધંધામાં પૂરું પૂરું ધ્યાન આપજે. એટલે વ્યવહારને મોક્ષ બે એ સમજાવે. કેટલા વ્યવહારમાં કેટલા આ તો જઈએ એટલે આપણા વ્યવહારને બધું નકામો થઈ જાય. કોઈનો વ્યવહાર નકામો થયો નથી. આપણા દુઃખ આપણી બીજી બના બિન આવડતને લઈને થયો એ વાત જુદી છે. બાકી તો આપણે એ રીતે એમના ભગવાન ભજતા કે ભગવાનનું ભજન કરતા કે ધર્મનું પાલન કરતા કોઈનું કંઈક ખોટું થયું. નરસિંહ મહેતાએ કહ્યું કે હરિ ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાની રે, જેની સુરતા સાંભળ્યા સાથ વધે વેદવાની રે. આ નરસિંહ મહેતા પણ કહ્યા કે વેદો ઉપનિષદોથી આપણને વાત મળી કે ભગવાન ભજતા કોઈનું અકાશ થતું નથી, એનું કલ્યાણ થાય, એનું સારું થાય, પણ આપણે એને બરોબર પાલન ન કરી શકીએ આપણી ખામીને લઈને, આપણી બિન આવડતને લઈને, આપણી ભૂલને લઈને. અગર આપણે ઈરાદાપૂર્વક એવી ભૂલો કરતા હોય તો એને લઈને દુઃખી થવાય છે. બાકી આમાં ભજન કરવાથી, સત્સંગ કરવાથી, ભક્તિ કરવાથી કોઈ કંઈ દુઃખ કોઈને આવ્યું નથી અને આવે નહીં. કારણ કે ભગવાને આ નિયમો કર્યા છે, ભગવાને આપણને આ સિદ્ધાંતો આપ્યા છે, એ બધું એમને આપેલું છે, વેદો એ બધું આપણને કહ્યું છે. અને શ્રીજી મહારાજ તો સાક્ષાત ભગવાન પુરુષોત્તમ સર્વોપરી, એમને બધી વાતો કરી છે. એને આપણે કેવી રીતે ખોટી કહી શકીએ કે એમને ખોટું કહ્યું છે, ખોટું લખ્યું છે, ખોટું નથી? કારણ કે આપણે સમજી શકતા નથી. એ વાણી જબરજસ્ત વાણી છે. વેદની વાણી કોણ સમજી શકે છે? આજે આપણે નથી સમજી શકતા, પણ ભણે છે વિદ્વાનો, મોટા ઋષિ મહાત્માઓ સમજ્યા છે. અત્યારે એવા જે ભણે એ શીખ સમજી શકે છે. એમ ભગવાનની વાણી સમજવી બહુ કઠણ વસ્તુ છે. મુક્તાનંદ સ્વામી કહે છે, એક જણો આવ્યો કે આ તમે વાત કરો એ સમજાય છે, મહારાજની વાત સમજાતી નથી. મુક્તાનંદ કે અમે પચાસ વર્ષથી સાધુ ભેગા ફરીએ તોય હજુ સમજ્યા નથી કે ભગવાનની વાણી ક્યાંથી સમજાય, કારણ કે એ તો પરાવાણી છે. પછી એ સમજાય એ ભક્ત બન્યા અને એની રીતે કામ થયું. એટલે આ બધી વસ્તુ છે એને બરોબર આપણે દ્રઢતાપૂર્વક કરીએ તો આપણું કામ સર્વોપરી થઈ જાય અને સર્વ પ્રકારે સુખિયા પણ થવાય. માટે શું કે હાલ પોયું રાખવું નહીં. એની અંદર ડગમગ થવું નહીં. જ્યાં સુધી ડગમગે દિલ ત્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશે. મન જ્યાં સુધી ડગમગ થવાનું છે ત્યાં સુધી આપણને વાત સમજાવવાની નથી. આ સાચું છે કે આ ખોટું છે. વળી અહીંયાથી કંઈ સમજીને ગયા અને પછી પહેલાં બીજો મળે એટલે ખોટું છે, આ તો બધું ઠીક છે, લખી ગયા શાસ્ત્રોના પોતાના બ્રાહ્મણ ભેગા થઈને પૈસા કમાવા બધું લખ્યું છે, આમાં કંઈ માલ નથી બીજું ત્રીજું એવું સાંભળીએ એટલે પછી અમારું હા છે તો એવું જ, એટલે પછી છે તો આવું, તો એમાં શું સમજ્યા, શું અહીં સમજીને ગયા, શું શું નિશ્ચય થયો, પાકું શું થયું, કશું થયું નથી, ડગમગ દિલ છે, સાચું છે ખોટું છે. ફરી આપણે કામ કર્યું પછી પાછું આપણો કંઈ વ્યવહારમાં ખોટ આવી ગઈ કે કંઈક આપણી મુશ્કેલી સંસારમાં આવી ગઈ, તો એ થયું કે આ સંપ્રદાય ખોટો છે, આ ધર્મ ખોટો છે, સત્સંગ ખોટો છે, એ બધું ખોટું થઈ ગયેલું. એ ખોટું નથી, આપણે જ ખોટા છે અને આપણે જ બધું એ છે. તો એ સ્વામી કહે છે જો એક વખત બરોબર દ્રઢતા થઈ ગઈ હોય પછી એ માણસને ગમે તેટલો કોઈ લાવે તો વાંધો આવે નહીં. એટલે શ્રીજી મહારાજ પણ આપણી કસોટી કરતા હોય છે. સત્સંગ થયા પછી પણ ભગવાન કસોટી કરે છે. પાંડવોની કસોટી થઈ છે, દાદા દાદા ખાચરની થઈ છે, જેને ત્રીસ વર્ષ સુધી રહ્યા એની પણ કસોટી થઈ છે. અને એટલો બધો લાવી નાખ્યો બિચારાને કે હાડકાં ચામડા જુદા થઈ ગયા, એવો બધો એને એ કર્યો, તો પણ એમાંથી ડગ્યા નહીં. ડગ્યા નથી કે શ્રીજી મહારાજ સાક્ષાત ભગવાન છે, એમનો એ જે નિયમો છે પણ સાચા છે ને એમનો ધર્મ પણ સાચો છે, એ રીતે પોતે વર્તી શક્યા. પાંચસો સંતોને પણ શ્રીજી મહારાજે ડગાઈ નાખ્યા. એટલી બધી કસોટી એમની કરી છે કે આ મારે વિશે એમને એ જ સાચું છે, મારી ભક્તિ એમની સાચી છે કે હજુ લૌકિક ભક્તિ છે, એ જોવા માટે એમને પણ કેટલા એકસો ને આઠ વર્તમાન ફેરવી નાખ્યા. એમાં બધી રીતે કેટલી રીતની કસોટી કરી, પણ એમાં અડગ રહ્યા, એની અંદર ડગ્યા નહીં. ત્યારે આજે એનું ભજન આપણે સ્મરણ કરીએ છીએ. તો એ રીતે છે કે આપણી એવી ભક્તિ થાય કે આપણી ડગમગ થાય નહીં અને નિયમિત રીતે આપણી ભક્તિ હંમેશા માટે થતી રહે અને એ રીતે મહારાજને રાજી કરવા માટે જ કરીએ છીએ. લોલમ લોલ નથી, લોકને દેખાડવા માટે નથી, પણ કાયમ માટે મારે આ ભક્તિ કરવી છે. ગમે તે સંજોગો થાય, ગમે તે મુશ્કેલી આવે, તોય મારી ભક્તિમાંથી હું ડગું નહીં, એવી ભગવાનને હંમેશા આપણે પ્રાર્થના કરવાની છે.